આગાવાડા હવેલી ફળિયા વગૅ પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી. આગાવાડા જિલ્લા પંચાયતના સદસ્ય માનનીય શ્રી ઝીથરાભાઈ ડામોર સાહેબ શ્રીના અધ્યક્ષપણા હેઠળ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવેલ. કાર્યક્રમમાં આગાવાડા ગ્રામ પંચાયત સરપંચ શ્રી જયંતિભાઈ ભાભોર, પગાર કેન્દ્રના ગૃહપ્રચાર્ય ચંદુભાઈ ભાભોર, મુખ્ય સેવિકા ચંદ્રિકાબેન રાઠોડ, લાયઝન શ્રી શૈલેષભાઈ પંચાલ, શાળા વ્યવસ્થાપન સમિતિ અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ ઉપસ્થિત રહી. આંગણવાડી, બાલવાટિકા, ધોરણ પહેલાના બાળકોને કુમકુમ તિલક કરી રમકડાનો ઉપયોગી કીટ આપી પ્રવેશ આપવામાં આવ્યો. ઉપરાંત શાળાના ધોરણ આઠના શિવમભાઈ દ્વારા વૃક્ષારોપણ વિષય પર વક્તવ્ય આપવામાં આવ્યું. ઉપરાંત ગત વાર્ષિક પરીક્ષા ધોરણ ત્રણથી આઠમાં જે બાળકો પ્રથમ, દ્વિતીય, તૃતીય નંબર મેળવેલ બાળકોને ઇનામ આપવામાં આવ્યા. ધોરણ પાંચથી આઠની સ્પર્ધાત્મક પરીક્ષાઓ સારા ટકા મેળવનાર બાળકોને પણ ઇનામ આપવામાં આવ્યા. દાતાશ્રીઓનું સન્માન પણ સાહેબશ્રીના હસ્તે કરવામાં આવેલ. આખા કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક શ્રી મુકેશભાઈ દ્વારા કરવામાં આવ્યું. શાળાના આચાર્ય શ્રી કટારા નટવરસિંહ દ્વારા ગુજરાત સરકારશ્રી દ્વારા જાહેર કરેલ પ્રાથમિક અને માધ્યમિક માટેની શિષ્યવૃત્તિ યોજના વિશે બાળકોને, વાલીઓને સમજ આપી અને છેલ્લા શાળા આચાર્ય શ્રી કટારા નટવરસિંહ દ્વારા આભાર વિધિ કરી કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.